માણસ એટલો ડરપોક છે કે સપનામાં પણ ડરી જાય છે અને એટલો બહાદુર છે કે જાગતો હોય ત્યારે ભગવાનથી પણ નથી ડરતો. પ્રભુ, મને કોઈક સવાર એવી આપો કે હું તમારી પાસે માંગવાની જગ્યાએ તમે જે આપ્યું છે એને માણતા શીખું. સારા દિવસો એના જ આવે છે જે હાર માન્યા વગર સતત પ્રયત્નો કરતા રહે છે. મુસીબતો આપણને ત્યારે જ દેખાતી હોય છે જ્યારે આપણું ધ્યાન આપણા લક્ષ્ય પર નથી હોતું. માણસની યાદ રાખવાની શક્તિ પર નહીં, પરંતુ એની ભૂલવાની શક્તિ પર એના સુખનો આધાર છે. પોતાને એટલા કમજોર ના બનાવશો કે તમારે લોકોના અહેસાનની જરૂર પડવા લાગે. પૈસાથી કમાયેલ વસ્તુઓ કરતા સ્વભાવથી કમાયેલા સંબંધો વધારે આનંદ આપે છે. ક્યારેય હતાશ ના થશો, કેમ કે તમે જાણતા નથી કે તમે સફળતાની કેટલી નજીક છો. જીવનમાં જ્યાં સુધી ખરાબ માણસોનો અનુભવ ના થાય ત્યાં સુધી સારા માણસોની કદર નથી થતી.